હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 10 વાગ્યાની અને અત્યારે અમે લોકો બનાવી રહ્યા છીએ રાજમા ચાવલ. રાજમા ચાવલ, તો એની રેસીપી હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, હું તમને રસોડામાં લઈ જાઉં ને રાજમા બતાવું, જે અમે સાંજે પલાળીને રાખી દીધા હતા, કેમ કે અમારે ટિફિનમાં, બપોરના ટિફિનમાં દેવાનું છે શાક, એટલા માટે. ને હું આટલા વર્ષોમાં પહેલી વાર રાજમા ચાવલ બનાવી રહી છું. 8 વર્ષથી રસોડું ચાલે, ક્યારે આપણે બનાવ્યા નથી. તો હું તમારા સાથે શેર કરું. આખી નાઇટ પલાળવા પડે. 5 કલાકમાં તમે પલાળી શકો. આપણે આખી નાઇટ માટે પલાળ્યા હતા. તો આપણે રાજમાને સરસ મજાના ધોઈ અને બાફવા માટે પાણી રાખી દીધું છે. હવે આપણે એમાં મીઠું નાખશું. તો અહીંયા સરસ મજાના આપણા રાજમા ચડી ગયા છે. તો આ તમે જોઈ શકો છો. આપણે પાંચ સીટી કરી લીધી ને એટલે સરસ મજાના થઈ ગયા છે. આમ જુઓ. તો અહીંયા આપણે હવે રાજમા બનાવવા માટે તેલ પહેલાં નાખી લઈશું, વઘાર કરી લઈશું રાજમાનો. હું તેલ નાખી રહી છું અત્યારે. હું 20 છોકરાઓ માટે બનાવી રહી છું, એટલા માટે તેલ થોડુંક અમારે ઝાઝું જોઈએ. અહીંયા આપણા સરસ મજાના રાજમા કમ્પ્લીટ થઈ ગયા છે. આમ જો, આમ કરે ને એટલે સરસ મજાના થઈ જાય. અહીંયા સુધી બાફવાના. ટમેટાની ગ્રેવી છે, પનીર લીધું છે, આદુ મરચાં અને આ થોડા આખા મસાલા છે. તો તેલ તપી જાય એટલે આપણે આમાં આખા મસાલા નાખશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તજ, લવિંગ, બાદિયા, જીરું અને આખા લાલ મરચાં નાખેલા છે એમાં. હવે આપણે એમાં હિંગ નાખશું, આદુ મરચાં, ટમેટાની ગ્રેવી, હવે આપણે મસાલા કરશું. લાલ મરચું પાવડર, તમારા ઘરમાં જેવું તીખું ખવાય એવું નાખવાનું. હળદર, ધાણા જીરું, મીઠું આપણે રાજમા બાફતી વખતે પણ નાખ્યું હતું હોય, પણ ગ્રેવી માટે એટલું જ આપણે મીઠું નાખશું.
હવે એકવાર આપણે સરસ મજાના મસાલા ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું બધા અને ગ્રેવીને પાકવા દઈશું આપણે. તો અહીંયા સરસ મજાની આપણી ગ્રેવી પાકી ગઈ છે, તેલ પણ આપણું ઉપર આવી ગયું છે, તો તમે જોઈ શકો છો. હવે આપણા જે રાજમા છે એ આમાં એડ કરી દઈશું. આમે 1 કિલો રાજમા બનાવેલા છે, કેમ કે મારે આજે 20થી 25 લોકો માટે બનાવેલા છે આ રાજમા. હવે આપણે બધું મિક્સ કરશું. હવે આપણે ગરમ મસાલો નાખશું, પંજાબી મસાલો છે આ. હવે આપણે કસ્તુરી મેથી નાખશું, બધું મિક્સ કરશું. તો અહીંયા સરસ મજાના આપણે હવે રાજમા ઉકળી ગયા છે, તેલ પણ ઉપર સરસ મજાનું આવી ગયું. હવે આપણે એમાં પનીર નાખશું. તો અમે આજે પનીરવાળા રાજમા બનાવીએ. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે આમાં પીસ કરીને પણ નાખી શકો, પણ અમે લોકો ખમણીને નાખી રહ્યા છે. સરસ લાગે પનીરવાળા રાજમા. તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો. હવે આપણે ઉપરથી કોથમીર નાખી દઈશું. આપણા રાજમા બનીને તૈયાર થઈ ગયા છે. હવે ઉપરથી કોથમીર નાખશું. તો અત્યારે હવે ફાઇનલી હવે બધું આપણું જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું. અહીંયા સરસ મજાની દાળ, આપણે કાઠિયાવાડી એકદમ ખાટી મીઠી દાળ બનીને તૈયાર છે. આજે આપણે આમાં જીરા રાઈસ ભાત બનાવેલા છે, કેમ કે રાજમાનું બનાવ્યા છે ને આપણે એટલા માટે. અહીંયા સરસ મજાના આપણા પંજાબી રાજમા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ તમે જોઈ શકો છો. આમાં પણ જીરા રાઈસ ભાત છે. આમાં મોળા રાજમા બનાવેલા છે. આ મોળી દાળ છે ને આ છે સલાડ, કોબી, ગાજર, બીટનું, ટમેટા નાખીને. અને અહીંયા રોટલી શેકાઈ રહી છે, કેમ કે આપણે ટિફિન ભરશું, અહીંયા રોટલી થઈ જશે એટલા માટે આપણે હવે ફટાફટ ટિફિન ભરી દઈએ. તો આની સાથે લીલી મરચીનો ટેસ્ટ સરસ લાગતો હોય છે, તો આપણે એની સાથે લીલી મરચી સર્વ કરશું. તો આપણે રાજમા ભાત બનીને તૈયાર થઈ ગયા છે. તો એકવાર મારી રીતના તમે પણ બનાવજો જરૂરથી, ને તમને આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો.